નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/5/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 480થી ઊંચો ભાવ 562 રૂપિયા, ચણા 1150થી 1307, બાજરો 350થી 453, તુવેરની વાત કરીએ તો 2000થી 2414 રૂપિયા, અડદ 1100થી 1941, સિંગફાડા 1250થી 1480, મગફળી જાડી 1050થી 1259, ધાણા 1200થી 1519, સોયાબીન 850થી 926, તલ 2300થી 2800 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 6280 રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવા ભાવ બધા જ માર્કેટિંગ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. એરંડા 950થી 1084, જુવાર 400થી 860, મગ 1650થી 1986, તલ કાળા 2600થી 3088. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1600થી 1905, અડદ 800થી 1945, ઘઉં 395થી 519, ચણા 1200થી 1311, મગફળી ઝીણી 950થી 1190, મગફળી જાડી 900થી 1165, અજમો 2330થી 3675, એરંડા 1000થી 1080. તુવેરની વાત કરીએ તો 805થી 2300 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 85 રૂપિયાથી 400 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2900થી ઊંચો ભાવ 6200 રૂપિયા. રાયડો 950થી 1056, લસણ 1050થી 2980, ધાણા 1000થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1280થી ઊંચો ભાવ 1500 રૂપિયા, તલ સફેદ 1800થી 2820, તલ કાળા 2250થી 3100 રૂપિયા, ઘઉં 400થી 570, ઘઉં ટુકડા 400થી 611.
ચણા 1240થી 1320. તુવેરની વાત કરીએ તો 1500થી 2300 રૂપિયા. મગફળી જાડી 950થી 1260. મરચાં 1050થી 1300 રૂપિયા. સોયાબીન 750થી 870. ધાણા 1000થી 1355. મેથી 1000થી 1140. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6000 રૂપિયા. વરિયાળી 1100થી 1521. રાય 950થી 1344. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 626 રૂપિયા. ઘઉં ટુકડા 450થી 636. કપાસની વાત કરીએ તો 1101થી 1486. મગફળી ઝીણી 901થી 1321. મગફળી જાડી 801થી 1326. કલંજી 2000થી 3961 રૂપિયા. એરંડા 901થી 1111. તલકળા 1800થી 3101. તલ 2001થી 2881. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 6241 રૂપિયા. ધાણા 1000થી 1731. ધાણી 1051થી 2201. મકાઈ 361થી 431. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 336 રૂપિયા. ચણા 1121થી 1311. અડદ 1201થી 1951. મગ 1231થી 1801. તુવેરની વાત કરીએ તો 1451થી 2381 રૂપિયા. સોયાબીન 846થી 896. વાલ 511થી 1501. રાઈ 1171થી 1291. ચણા સફેદ 1301થી 2251. રાયડો 751થી 951. લસણ 1011થી 3101. વટાણા 951થી 1476. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.